જૉહનિસબર્ગ સ્ટેટના લેનિશિયા ટાઉનમાં આવેલા શ્રી લક્ષ્મીનારાયણ મંદિર ખાતે રામનવમી ઉત્સવ અને શ્રી હનુમાનજી જયંતિ ઉત્સવ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવ્યો. શ્રી લક્ષ્મીનારાયણ મંદિર ખાતે રામનવમી ઉત્સવ અને હનુમાનજી જયંતિ ઉત્સવ નિમિત્તે હનુમાનજી ચાલીસાનું 108 વાર પારાયણ કરવામાં આવ્યું હતું. વહેલી સવારે લગભગ 5 વાગ્યાથી સાંજે 8એક વાગ્યાના સમય સુધી શ્રી હનુમાન ચાલીસાનું 108 વાર પારાયણ કરવામાં આવ્યું હતું. શ્રી લક્ષ્મીનારાયણ મંદિર ખાતે સવારથી જ હનુમાનજી જયંતિ ઉત્સવ ઉજવવા માટે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉત્સાહપૂર્વક આવી રહ્યા હતા. શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના ટ્રસ્ટી મંડળના મેમ્બર શ્રી જાવીભાઈની રૂબરૂ મુલાકાત લેવા તેમના જણાવ્યા અનુસાર સવારે 5 વાગ્યેથી સાંજે 8એક વાગ્યાના સમય સુધી 2500થી વધુ ભાવિક ભક્તોએ ભાગ લીધો હતો. લગભગ આજે 40 વર્ષથી આવી રીતે રામનવમી ઉત્સવ અને શ્રી હનુમાનજી જયંતિ ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે. ચૈત્રી સુદ નવમી એટલે ભગવાન શ્રી રામનું પવિત્ર ભૂમિ ભારત દેશના અયોધ્યામાં રઘુકુળમાં અવતરણ થયું અને ચૈત્ર સુદ પૂનમ એટલે અંજની માતાના કુખે તેમનો જન્મ થયો, જેમણે ભગવાનને પણ ઋણી રાખ્યા હતા. એવા મહાન ભક્ત શ્રી હનુમાનનું અવતરણ થયું. ભગવાન અને ભક્તનો જન્મદિવસ આજે પણ હજારો વર્ષ થયા હોવા છતાં એટલા જ ભાવ અને પ્રેમથી ઉત્સાહથી ભારત સહિત વિશ્વભરમાં ઉજવવામાં આવ્યો હતો. શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના ટ્રસ્ટી મંડળના યુવા પ્રેસિડેન્ટ શ્રી શૈલેષભાઈ, શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના ટ્રસ્ટી મંડળના મહિલા સેક્રેટરી શ્રીમતી દીપલબેન અને મેમ્બરો શ્રી જાવીભાઈ, હિતુભાઈ, જયંતિભાઈ, લીલાબેન, જ્યોત્સનાબેન, જયંતિભાઈ, પ્રતિભાબેન, શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના પુરોહિત શ્રી જયદેવભાઈ શુક્લા તથા તેમના અન્ય સાથી મિત્રોના સાથ સહકારથી ખૂબ જ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું. પ્રસાદ, મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. હનુમાન ચાલીસાનું 108 પારાયણ માટે અલગ અલગ સંસ્થાઓ, મંડળોએ ભાગ લીધો હતો. ઉપસ્થિત મોટી સંખ્યામાં ભાવિક ભક્તોની સમૂહ આરતી, પૂજા અર્ચના વિધિ ગુરુજી શ્રી ગુરુદેવભાઈ, શ્રી જયદેવભાઈ શુક્લા દ્વારા કરવામાં આવી હતી, જેમાં ભક્તોએ શ્રદ્ધાપૂર્વક ભાગ લીધો હતો. શ્રી લક્ષ્મીનારાયણ મંદિર ખાતે રામનવમી ઉત્સવ અને શ્રી હનુમાનજી જયંતિ ઉત્સવ નિમિત્તે મંદિરને સુંદર રીતે શણગારવામાં આવ્યું હતું. લક્ષ્મીનારાયણ મંદિરના ટ્રસ્ટી મંડળના યુવા પ્રેસિડેન્ટ શ્રી શૈલેષભાઈ તથા ગુરુજી શ્રી જયદેવભાઈ શુક્લાએ રામનવમી ઉત્સવ અને શ્રી હનુમાન જયંતિ ઉત્સવ નિમિત્તે ઉપસ્થિત ભાવિક ભક્તોને હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી. શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના ટ્રસ્ટી મંડળના મેમ્બરો તથા અન્ય સંસ્થાઓના ભાગ લેનાર બહેનોના, ભાઈઓ બહેનોના સાથ સહકારથી ખૂબ સુંદર રીતે લક્ષ્મીનારાયણ મંદિર ખાતે રામનવમી ઉત્સવ અને શ્રી હનુમાનજી જયંતિ ઉત્સવ ખૂબ જ શ્રદ્ધાપૂર્વક અને ઉત્સાહથી ભજન, કીર્તન અને હનુમાન ચાલીસાનું પારાયણ કરીને ભક્તિમય વાતાવરણ વચ્ચે હજારો શ્રદ્ધાળુઓના માનવ મહેરામણ વચ્ચે વિના વિલંબે પાર પાડ્યો હતો. આમ સાઉથ આફ્રિકા, ભારત દેશ સહિત વિશ્વભરમાં ભારતીયો એ શ્રી રામનવમી ઉત્સવ અને શ્રી હનુમાનજી જયંતિ ઉત્સવ ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. સાઉથ આફ્રિકાના રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.
Jai Shri Ram, Jai Shri Hanuman. My name is Jabir Rafji from the Shri Lakshmi Narayan Mandir, Lenasia, South Africa. Today we celebrate Hanuman Jayanti. As part of our organization's initiative, we've started this from the birth of our organization in 1969, when the 108 Hanuman Chalisas was recited from early morning, 5 a.m., when the puja, the Hanuman Puja took place, and thereafter the first recital around 5:30 a.m. in the morning. Throughout the day for 108 Hanuman Chalisa recitals, various bhajan groups, various families and various individuals come forward and recite the Hanuman Chalisa, be it 5 recitals, be it 3 recitals, but the energy that is created throughout the day cannot be explained. We have throughout the day from 5 o'clock in the morning till 7:30 p.m., in the range of 2,500 people that come to our Chalisas to partake in it. And we are saying that events of this nature brings the communities together, bring the youth together, and keep alive our Hindu Dharma. This is the message that you need to take. Follow your Hindu Dharma the best that you can. It is the foundation that we brought, our ancestors brought from the Vedas, that keeps alive what we are today as Hindus. Namaste, Prem Namaste, Jai Hanuman.
Jai Shri Ram.
Jai Shri Ram.
Namaste and Jai Shri Ram. My name is Sailesh and with me is Temple. We form part of the Lakshmi Narayan Mandir. I am the chairperson and Temple is the secretary. Today we hosted the Hanuman Chalisa recitals, which is an annual program. We have 108 Chalisas always celebrated on Hanuman Jayanti. The Lakshmi Narayan Mandir has been having this for many, many years, and we are so pleased that the community has been getting involved. We've had so many people that celebrate with us, and especially the youth that have a fondness to Hanumanji. The power that he has, it resides in all of us. And we want to share this knowledge and obviously to the rest of the world, celebrate with unity. Namaste and thank you.
Laxminarayan ભગવાન કી જય. સત્યનો અવાજના દર્શકોને, શ્રોતાઓને મારા જય હનુમાન, જય શ્રી રામ. હું લક્ષ્મીનારાયણ મંદિર લેનેશિયા, સાઉથ આફ્રિકાનો પૂજારી છું અને આજે અહીંયા અમે હનુમાન જયંતિના ઉપક્રમે 108 હનુમાન જયંતિના હનુમાન ચાલીસાના પારાયણ કર્યું અને આ ખૂબ જ મોટું ફંક્શન સાઉથ આફ્રિકામાં ઠેર ઠેર ઉજવાય છે અને લોકોનો સારો એવો સહકાર મળે છે અને દિવસે દિવસે લોકોની હનુમાન પ્રત્યેની ભક્તિ અને આસ્થા વધતી જાય છે. જય શ્રી.